રાજ્યમાં electric વાહનો પર ટેક્સમાં 5%ની છૂટ લાગુ કરી દેવાઈ છે. વાહન 4.0 પોર્ટલ પર EVની electric વાહનની નોંધણી કરાવી શકાશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ જાણકારી આપી છે. રાજ્ય સરકારે ટકાઉ પરિવહનને પ્રોત્સાહન આપવા માટે 31 માર્ચ, 2026 સુધી સંપૂર્ણપણે electric વાહનો પર 5% ટેક્સની છૂટ જાહેરાત કરી છે. ગુજરાત સરકાર ગુજરાતમાં electric વાહનો માટે ક્લિયર કટ મેસેજ આપી દીધો છે કે જે પણ ગ્રાહક લેવા માંગે છે, ગુજરાતમાં પર્યાવરણને વધુને વધુ સાફ સુથરું કરવા માટે, વાતાવરણ જે રીતનું દેશમાં જે રીતે આવનાર સમયમાં મુશ્કેલી સર્જાઈ રહી છે, વધુને વધુ પ્રોત્સાહન આપવા માટે આપ જોઈ રહ્યા છો કે સરકાર તરફથી આ 5% છૂટની જાહેરાત કરી દેવાઈ છે. સંપૂર્ણપણે electric વાહનો પર આ 5% ટેક્સની છૂટની આ જાહેરાત કરવામાં આવેલી છે. વધુને વધુ લોકો electric વાહનો ખરીદે, કારણ કે આવનારા સમયમાં જે રીતે પ્રદૂષણ, જે રીતે સ્તર વધી રહ્યું છે એ ચિંતાજનક છે. ગરમી આપ જુઓ, ગરમીના કારણમાં મૂળ જે છે એ પ્રદૂષણ છે, તો રાજ્ય સરકાર એના તરફ આગળ વધી રહી છે અને વધુને વધુ લોકો આ electric વાહનો ખરીદે એના પર 5%ની છૂટ લાગુ કરાઈ છે.
ઈ મોબિલિટીને પ્રોત્સાહન આપવા માટે આ વર્ષે એક ખાસ જાહેરાત કરવામાં આવી છે. ઈ વેહિકલ પર જે 6% ટેક્સ હતા એમાં સ્પેશિયલ 5%નો ઘટાડો કરીને, એટલે કે માત્ર 1% ટેક્સ ઈ મોબિલિટી પર, એટલે કે ઈ કાર પર હવે લાગશે. રાજ્ય સરકાર દ્વારા ગ્રીન ઈ મોબિલિટી તરફ વધુમાં વધુ ભાર મૂકતા હવે પછી આ ઈ કાર લેનાર ગ્રાહકોને સીધી કાર 5% સસ્તી પડે તે માટે રાજ્ય સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રીશ્રીના આ નિર્ણયને આજથી જ લાગુ પાડી લેવામાં આવ્યો છે.